અમરેલી જિલ્લાના ખાંભામાં ગત સોળ જુલાઈના રોજ યુવતીની આત્મહત્યા મામલે પોલીસે બે આરોપીની ધરપકડ કરવામાં આવી છે. ખાંભાની ખાનગી આઈઆઈએફએલ બેંકમાં કામ કરતી પચીસ વર્ષીય યુવતી ભૂમિકાબેન હરેશભાઈ સોરઠિયાએ ફરજ દરમિયાન અનાજમાં નાખવાની ટીકડી પી લેતા તેની તબિયત લથડતા ખાંભા હોસ્પિટલ ખાતે ખસેડાયા હતા. ત્યાંથી રાજુલાની ખાનગી હોસ્પિટલ રેફર કરવામાં આવ્યા, જ્યાં સારવાર દરમિયાન મોત થયું હતું અને આત્મહત્યા પહેલા એક સુસાઇડ not લખી હતી, જેમાં દેવું થઈ જવાથી આ પગલું ભર્યું હોવાનો ઉલ્લેખ કર્યો હતો. સુસાઇડ not વાંચતા સૌ કોઈની આંખોમાં ઝળહળિયા આવી ગયા હતા. ત્યારે ખાંભા પોલીસ દ્વારા વિવિધ દિશાઓમાં તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. પોલીસ દ્વારા તપાસ કરતા યુવતી ટેલિગ્રામ મારફતે એક ચેનલના સંપર્કમાં આવી હતી, જેમણે ભૂમિકાને વળતર ચૂકવીને વિશ્વાસમાં લીધી હતી અને યુવતી તેમાં જતા રૂપિયા અઠ્ઠાવીસ લાખનું દેવું થઈ ગયું હતું. જ્યારે યુવતીએ પૈસા પાછા માંગ્યા ત્યારે આરોપીઓએ પૈસા પાછા આપવાનો ઇનકાર કર્યો હતો, જેના કારણે આ ભૂમિકાએ આત્મહત્યા કરી લીધી હતી. આ મામલે ખાંભા પોલીસે પુષ્પકરાજ ધર્મેન્દ્રભાઈ કાનુનગોની મધ્યપ્રદેશથી અને રાજસ્થાનના જોધપુરથી રોહિત અમોકલદાસ રામચંદ્રની ધરપકડ કરી હતી. બંને આરોપીને પોલીસે ઉઠાવી લીધા હતા. હાલ બંને આરોપીની પૂછપરછ ચાલુ છે. આ મામલે પૈસા પડાવવાનું મોટું રેકેટ સામે આવી શકે છે. હાલ અન્ય આરોપીની ખાંભા પોલીસ દ્વારા શોધખોળ હાથ ધરવામાં આવી છે. આ આરોપીઓ ગુનો કરવાની મોડસ ઓપરેન્ડીમાં સામાન્ય માણસોને પૈસાની લાલચ આપીને બેંક એકાઉન્ટ વેચાતા લઈને અન્ય આરોપીને ઊંચા ભાવે વેચી દઈને પર અકાઉન્ટે મહિના પેટે ભાડું મેળવી લે, સાયબર ક્રાઇમ કરવા ભાડે આપીને ગુનો કર્યો હતો. ખાંભા પોલીસે બંને આરોપીને ઝડપી લઈને ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી છે.
તેમાંના એક ખાંભા પોલીસ સ્ટેશનની અંદર જે ગુનો છે તે એક સાયબર ફ્રોડનો ગુનો છે, જેની અંદર જેની સાથે આ ફ્રોડ થયો છે તે યુવતી દ્વારા આત્મહત્યા કરવાનું પણ જાણવા મળેલ છે. આ યુવતીએ ફરિયાદ દાખલ થઈ તેના વીસથી પચીસ દિવસની અંદર અઠ્યાવીસ લાખ ગુમાવેલા, જે આ સાયબર ફ્રોડનું મેઇન કારણ છે, એના પોતાના અઠ્યાવીસ લાખ ગુમાવેલા પૈસા. તો આ તપાસની અંદર બે આરોપીઓની બહારના રાજ્યોથી ધરપકડ કરવામાં આવેલ છે, જેમાંના એક આરોપીનું નામ છે પુષ્કરાજ ધર્મેન્દ્રભાઈ કાનુનગો, ઉંમર વર્ષ છે પચીસ અને બડવાની મધ્યપ્રદેશના વતની છે. તેમજ બીજા આરોપી છે રોહિત ઉર્ફે જોન અમોલક દાસ રામચંદ્રાણી, જેની ઉંમર પચીસ વર્ષ છે અને તેઓ જોધપુર રાજસ્થાનના વતની છે. આ બંને આરોપીઓ સાત દિવસના રિમાન્ડ ઉપર છે અને હાલ પોલીસ કસ્ટડીમાં છે.
અહેવાલ ભાવેશ વાઘેલા, અમરેલી.